મિત્રો, તમે પણ એવું થ્રેસર ગોતી રહ્યા છો જે ટીપ ટોપ કન્ડિશનમાં હોય, ઊંચું મોડલ હોય, સાવ ઓછું ચાલેલું હોય, સિંગલ શાફ્ટિંગ થ્રેસર હોય, તો એવા થ્રેસરની મિત્રો આજે અમારી ચેનલ ઉપર જાહેરાત આવી છે. તો માર્ટિન કંપનીનું થ્રેસર મિત્રો, આ થ્રેસર વેચવાનું છે. તો પૂરી ડિટેલ સાથે વીડિયો દેવામાં આવ્યો છે, તો મિત્રો વીડિયો પૂરો જોતા રહેજો જેથી કરી માહિતી તમને પૂરેપૂરી મળી શકે. તો ફરી એક નવા વિડીયોમાં મિત્રો સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ વાહન લેવે જાહેરાતમાં. માર્ટિન કંપનીનું થ્રેસર, આ થ્રેસર મિત્રો વેચવાનું છે. મોડલની વાત કરીએ તો બે હજાર બાવીસ ત્રેવીસનું મોડલ છે અને સિંગલ શાફ્ટિંગ મિત્રો આ થ્રેસર છે. થ્રેસરમાં ટાયર નવા છે, આખી ઓરિજિનલ કંપની કન્ડિશન નવે નવું થ્રેસર છે મિત્રો. સાવ ઓછું ચાલેલું થ્રેસર છે અને એકદમ ટીપ ટોપ કન્ડિશનની અંદર તમને આ થ્રેસર જોવા મળશે. મિત્રો, અમારી ચેનલ ઉપર પહેલી વખત છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ દબાવો, કેમ કે અમારા આવનારા દરેક વિડીયોની માહિતી તમને પહેલાં મળતી રહે. અને તમારા કોઈ પણ મિત્રને જો આવું થ્રેસર લેવાની ઈચ્છા હોય તો તેમના થ્રેસરનો વીડિયો શેર કરજો, જેથી કરી એમને ગમે તો તે પણ આ થ્રેસર લઈ શકે. મિત્રો, આ માર્ટિન કંપનીના થ્રેસરની કિંમતની વાત કરીએ તો બે લાખ અને ત્રેવીસ હજાર રૂપિયામાં આ થ્રેસર વેચવાનું છે. આ થ્રેસર તમને ગામ જંગરાળ, તાલુકો સરસ્વતી અને જિલ્લો પાટણમાં જોવા મળશે. થ્રેસર માલિકનો કોન્ટેક્ટ નંબર મિત્રો સ્ક્રીન પર દેવામાં આવ્યો છે, ત્યાંથી કોલ કરી તમે થ્રેસર વિશે વધારે માહિતી જોતી હોય તો વધારે માહિતી તમે મેળવી શકો છો.